GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો GTN News ડબુ તાલુકાના વડવાણા તળાવમાં શિયાળાના આગમન સાથે જ યાયાવર પક્ષીઓનું આગમન શરૂ થઈ ગયું છે હાલમાં રાજહંસ ગાજહંસ બગવી સુરખાબ પેન્ટેલ કોમન પોચાર્ડ કોમલ ટીલ વિજયન કાબરી કારચિયા ભગતરા વગેરે યાયાવર પક્ષીઓ આવી ચૂક્યા ત્યારે હાલમાં જ તળાવમાં આજરે સાહીઠથી પાસઠ જિલ્લા પક્ષીઓનો મધુર અવાજ સાંભળવા મળી રહ્યો છે ઓવી કેટલાય વર્ષોથી અડવાણ વઢવાણ તળાવમાં માત્ર દેશતા જ નહીં પરંતુ વિવિધ અન્ય દેશોમાંથી પક્ષીઓ તળાવના મહેમાન બને છે ઠંડા પ્રદેશોમાં હિમવર્ષા થતાં ત્યાંના પક્ષીઓ અને તેમને અનુકૂળ વાતાવરણ શોધવા નીકળી પડે છે જેમાંથી અનેક પક્ષીઓ વઢવાણના તળાવના મહેમાન બને છે પક્ષીઓના કિલોલથી વાતાવરણ

લુહાર પિયાસણ ગયણો લાલચાંચ રાખોડી કારચિયા સહિત વિવિધ પ્રકારના પક્ષીઓ યુરોપ રશિયા સાયબરિયા હિમાલય જેવા ક્ષેત્રોમાંથી વઢવાણા તળાવમાં મહેમાન બન્યા છે વઢવાણા તળાવનો માંજરોલ બાજુનો કિનારો થોડો છીછરો હોવાથી આ વિસ્તારમાં પક્ષીઓ વધારે જોવા મળે છે આ વિસ્તારમાં પક્ષી દર્શન માટે જંગલ ખાતા દ્વારા ટાવર પણ ઊભો કરાયો છે તેને પક્ષી પ્રેમીઓ માટે વઢવાણા તળાવ એક સુંદર સ્થળ બની રહ્યું છે વહેલી સવારથી જ અનેક પક્ષીઓ મોટા મોટા કેમેરા માં કેદ કરવા માટે લોકો ઉમટી પડે છે પક્ષીઓને એક એક અલગ અલગ મુદ્રાના ફોટા ક્લિક કરવા માટે કલાકો સુધી બેસી રહેતા હોય છે વઢવાણા પક્ષી સરોવર વડોદરા જિલ્લામાં જ નહીં પરંતુ ગુજરાતમાં ને સમગ્ર દેશ સાથે વિશ્વ વિખ્યાત પામ્યું છે ત્યારે શિયાળાની શરૂઆત થઈ ચુકી દર વર્ષની જેમ પક્ષીઓનું આગમન થઈ ચુક્યું છે ચાલુ સાલ વરસાદ વચમાં જે વરસાદ થયો તો માવઠું થયું હતું તેના કારણે વેસ્ટ ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણ અનુકૂળ ના આવ્યું હોવાના કારણે લગભગ એવું જણાય આવે છે કે શરૂઆત થોડી લેટ થઈ છે પક્ષીઓના આગમનની અત્યારે હજારોની સંખ્યામાં પક્ષીઓ આવી ચૂક્યા છે જેમ જેમ ઉત્તરોત્તર ઠંડીનું પ્રમાણ વધશે તેમ તેમ પક્ષીઓની સંખ્યા તેમજ અલગ અલગ પીસીસ અલગ અલગ જાતના પક્ષીઓ આવવાની વકી છે અત્યારે હાલમાં રજાઓને લગભગ નાતાલ કે શનિ રવિની રજાઓને કારણે પક્ષી જોવા માટે અહીંયા નિહાળવા માટે સ્કૂલના બાળકો પક્ષીવિદો પર્યાવરણ પ્રેમીઓ દરેકનો જમાવડો હોય છે અહીંયા અલગ અલગ પ્રકારના પક્ષીઓને જોઈ આનંદ નો લાભ લે છે ચાલુ સાલ રૂલ્ડક એટલે ભગવી સુરખાબ ગ્રેલે ગીજ બારહેડેડ અલગ અલગ પ્રકારના કુટ તેમજ અહિયાં નજરે જોવા મળે છે ડભોઈ તાલુકાના વઢવાણા ગામ ના વઢવાણા લેક નું નામ ઘણું સાંભળેલું તો અમે અહીં સવારથી મુલાકાત લીધેલી છે તમે અહીં સવારે જલ્દીથી આવો છો સવારે વહેલા તો ઘણા ઘણા વિવિધ પ્રકારના પક્ષીઓ કિંગફિશર છે કે ઘણા બધા દેશ વિદેશથી અહીંયા ઘણા પક્ષીઓ આવે છે અને અહીંયા વસવાટ કરે છે તો તમે અહીંયા આગળ આવી શકો છો અહીંયા આગળ સવારે તમે જુઓ તો કુદરતના ખોળામાં ઘણા પક્ષીઓનો કલરવ સંભળાવવામાં આવે છે અલગ અલગ પ્રકારના પક્ષીઓ જોવા મળે અમને અહીં તમે તમારા ફેમિલી સાથે આખો દિવસ પણ આવી શકો છો અહીંયા મસ્ત એન્જોય કરવા માટેનું એક સ્થળ છે અમે સવારથી અહીંયા આગળ આવ્યા છે તો ઘણી બધી જગ્યા બેસવા માટે પણ સરસ છે અને નેચરના ખોળામાં ખોડામાં અહીંયા આગળ બેસીને તમે શાંતિથી દિવસ પસાર કરી શકો છો અહીંયા તમને એક નહીં અલગ અલગ પ્રકારના પક્ષીઓ જોવા મળશે અને એમની પ્રવૃત્તિઓ જોવા મળશે અને અહીંયા આગળ વાતાવરણ જે સાંભળ્યું હતું એ પ્રમાણેનું બહુ સરસ લેક છે અને અહીંયા આગળ બહુ મજા આવી ગઈ અમને લોકો તમે લોકો પણ મુલાકાત કરી શકો છો સવારે જલ્દી થી તો તમને લોકોને અહીંયા બહુ જ મજા આવી શકશે